મુંદરાના રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિ બાબતે મુંદરા તાલુકા અને શહેર કોંગ્રેસનો વિરોધ કાર્યક્રમ. મુંદ્રા ખાતે ઘણા વર્ષોથી રોડ રસ્તાની હાલત અત્યંત ગંભીર છે, જે માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે, પણ ચોમાસા દરમિયાન હાલત અતિશય ખરાબ થઈ જતા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવીની આગેવાનીમાં ઝીરો પોઇન્ટ પાસે ભાજપના ઊંધા પ્રતીકો લગાવી વિરોધ નોંધાવ્યો હતો. આ બાબતે વિરમભાઈએ જણાવ્યું હતું કે મુંદ્રાને પેરિસનું નામ આપવાથી પેરિસ નહીં બની જાય, પણ પ્રજાને કનડતા પ્રશ્નોનો નિરાકરણ કરવો પડશે અને રસ્તાની ખરાબ હાલત માટે સત્તા પક્ષના પદ અધિકારીઓ સાથે સરકારી કર્મચારીઓની જવાબદારી વિશેષ રહે છે, પણ સરકારી બાબુઓ પોતાની જવાબદારી નિભાવતા નથી. જો તાત્કાલિક આ રોડ રસ્તાના કામો ન થાય તો આગળ ઉગ્ર કાર્યક્રમો આપવા ચીમકી અપાઈ હતી. આ કાર્યક્રમમાં મુંદ્રા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
હવે ઝીરો પોઈન્ટ બાદ ઔદ્યોગિક સ્થળ છે, અહીં અમે આવ્યા છીએ અને આ રોડ સીએફએસને રોડ જોડતો આ રોડ છે, પરંતુ રોડની પરિસ્થિતિ વારંવાર આવી જ થતી હોય, કારણ કે કોઈ બોલવાવાળું નથી અને કોઈ કાર્ય કરવાવાળું નથી, કારણ કે એમને આંગળી ચીંધવાવાળા પણ જોઈએ. તો હાલ આપને ફરીથી કહું કે કોંગ્રેસ આક્રમક મૂડમાં લડી રહી છે રોડ માટે. હાલ મુંદ્રા તાલુકાના તમામ રોડ ઉપર જ્યારે કોંગ્રેસ ઉતરી હોય અને વિરોધ મજબૂતાઈથી કરતું હોય ત્યારે મારી સાથે મુંદ્રા તાલુકા કોંગ્રેસ વિરમભાઈ ગઢવી પણ છે. વિરમભાઈ, આ જે પરિસ્થિતિ છે, વારંવાર આ પરિસ્થિતિ અહીં સર્જાય છે, પરંતુ જાણે તંત્ર કામ કરવા નથી માંગતું, પરંતુ આપની આક્રમકતા શું છે અને આપની લડાઈ શું બાબતે આજે રોડ ઉપર ઉતર્યા છો?
આજે મુંદ્રાની હાલત જોઈને તમને બધાને ખ્યાલ આવતો હશે કે મુંદ્રાનું નામ પેરિસ નાખી દેવાથી કોઈ રોડ રસ્તા સુધરી જતા નથી કે વિકાસની ખાલી વાતો કરવાથી લોકોને સુખાકારી મળી જતી નથી. તો જે અત્યારે પરિસ્થિતિ છે, અત્યારે જે આપણે ઊભા છીએ એ ઔદ્યોગિક રોડ છે અત્યારે, અને ઉદ્યોગના જ વાહનો મોટે ભાગે અહીંયાથી પસાર થતા હોય છે. તો જે સરકારને કરોડો અબજો રૂપિયા જે ડીઝલમાં, પેટ્રોલમાં, જીએસટી મારફતે કે અન્ય ટેક્સ મારફતે જે ચૂકવી રહ્યા છે, જે લોકો પોતે કમાય છે એના કરતાં સરકારને વધારે આપી રહ્યા છે, એવા ટ્રક એસોસિએશન આખા વતી આજે આપણે સરકાર સમક્ષ એવી માંગણી કરીએ છીએ કે આ જે વાહન ચાલકો છે એ પોતાના હપ્તા નથી ભરી શકતા એવી પરિસ્થિતિની અંદર આપણે અત્યારે આ લોકોને કેવી સુવિધા આપી રહ્યા છીએ. અને આવી પરિસ્થિતિની અંદર લગભગ અઠવાડિયામાં એકાદ દિવસ કોરો જાય તો ભલે, નકર અઠવાડિયે એક અકસ્માત થાય જ છે અને લોકો પોતાની જાન ગવાય અહીંયા આગળ. તો આવી પરિસ્થિતિની અંદર સરકાર આ બાજુ ક્યારે જોતી પણ નથી. આ વર્ષો પહેલાં બનેલા રોડ છે અને એના ઉપર રોજ સમજી લો કે 40થી કરીને 70-80 ટન સુધીની ટ્રકો આવ જાવ કરી રહી છે, પરંતુ કોઈનું ધ્યાન આ બાજુ છે જ નહીં. અને ખાસ ધ્યાન સરકારનું આ બાજુ જાય એના માટે આપણે અહીંયા કને આવ્યા છીએ. અને અત્યારે આપણી સામે જે ટ્રકો કન્ટેનર જઈ રહ્યા છે એની તમે હાલત જુઓ કે એની ટાયરની શું હાલત છે, એ ટ્રકોની શું હાલત છે, એમ એને ચલાવનાર ડ્રાઈવરોની કેવી હાલત છે. તો આના માટે જવાબદાર કોણ? જે દેશને ઇમ્પોર્ટ એક્સપોર્ટ મારફતે કરોડો અબજોનું હુંડિયામણ જે કમાવી આપે છે એવા ટ્રક માલિકો અને ડ્રાઈવરો, એમની મહેનત આટલી હોવા છતાં એમને સુવિધાના નામે અત્યારે ઝીરો મળે છે.
સરકારી બાબુના કામો કેવા છે? સરકારી બાબુના કામો કેવા છે? આપ જાણો છો, હાલ જ વડોદરાનો એક પુલ તૂટી ગયો જેની અંદર 11થી વધુ લોકોના મૃત્યુ થયા, કારણ કે સરકારને જે તંત્રી છે એને કોઈ આ રોડ દેખાણો નહીં કે આ પુલ આવો છે. જ્યારે ઘટના ઘટે ત્યારે સરકાર એક્ટિવ થતી હોય છે. આપને ખ્યાલ છે, બરાઈનો પુલ બંધ કરવામાં આવ્યો, આમનો જેવા પુલ હતા અમુક તૂટેલા એમને બંધ કરવામાં આવ્યા, તો આ રોડ પર શું બંધ કરવામાં આવશે?
ખરેખર રોડ તો કેવી રીતે બંધ કરે, કારણ કે અહીંયાથી હજારો વાહનોની મોટી ટ્રકોની અવર જવર છે. પણ આ મુંદ્રા તાલુકા તો ખરેખર આપણે કહીએ તો એક ખાડામાં મુંદ્રા જ છે. ઘણા સમયથી અમારી રજૂઆતો ચાલુ છે, અમે આવા કાર્યક્રમો આપીએ છીએ, છતાંય કોઈના પેટનું પાણી નથી હલતું. આ રેઢો રાજ અહીંયા ચાલે છે. અહીંયા કોઈ પણ અમલદારો હોય, ચાહે રાજકીય આગેવાનો હોય, આ વિશે પ્રજાને સુખાકારી માટે રસ્તાઓ માટે કંઈ જોતું જ નથી. લગભગ ક્યાંક રસ્તામાં થોડું ઘણું કામ થાય એ પણ 50% તો ખિસ્સામાં જાય છે, રાજકારણીઓના અમલદારોના ખિસ્સામાં જાય છે. તો કેવી રીતે કેવા કામ થાય? કદાચ રોડ બનાવશે તોય લગભગ એક 12 મહિનાની અંદર તો રોડ તૂટી જશે. આખા ગુજરાતની હાલત એવી જ છે, એવી રીતે મુંદ્રાની તો ખરેખર ભયંકર હાલત છે રસ્તાઓમાં. આ લોકોને કોઈ ઉપર લગામ જ નથી. આ રાજકીય પોતાના રોટલા શેકવા માટે રાજકીય આગેવાનો કોઈ કાંઈ કોઈ અમલદારને કહેતું નથી, રસ્તા ઉપર આંટા નથી મારતા અને પ્રજા આમાં પીસાઈ રહી છે. લગભગ આ દિશામાં એક્સિડન્ટો થયા જ કરે છે આ ખાડાના કારણે, રસ્તાના કારણે. ખરેખર આ સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ વિષય ઉપર ધ્યાન આપો. રસ્તાઓના કારણે ઘણા બધા નુકસાનો થાય છે, પ્રજાને હાનિ થાય છે, આ લોકોનું પેટનું પાણી હલતું નથી. હવે પ્રજાને જાગવાનો સમય આવી ગયો છે, પ્રજા જાગે એવી અમે વિનંતી કરીએ છીએ.
મિત્રો, વાત અહીં પૂર્ણ થતી, હજી આપણે આગળ જશું અને આગળ શું દશા છે એ અમે આપને બતાવશું, ત્યાં સુધી અમારી સાથે બન્યા રહેજો. હવે અમે આવ્યા છીએ, આપ જોઈ શકો છો કે આ રોડ ઝીરો પોઈન્ટથી કપાઈને જોડતો આ રોડ છે, સુરભી હોટલ પાસેના રોડ છે અને આ રોડ દર વખતે એની જે પરિસ્થિતિ અમે જોતા હોઈએ છીએ આવીને આવી હોય છે, પરંતુ કોઈ બોલતું નથી. જાણી જોઈને સરકારને કંઈ બનાવવા રોડ માંગતી નથી, શું છે કાંઈ ખબર નહીં. પરંતુ હવે અમે આવ્યા છીએ ઝીરો પોઈન્ટથી આગળ. તો વિરમભાઈ, આ રોડની જે દશા છે, આ દશા બાબતે આપ શું કહેશો?
આ રોડ ગ્રામીણ રોડ છે, ઝીરો પોઈન્ટથી કરી અને બોરાણા, પ્રતાપુર, પછી ભુજપુર અને તેનાથી પણ આગળ ગેલડા, રામાણિયા, તુંબડી અને ગજોડ થઈને ભુજ બાજુ જો રોડ છે. અને એની અંદર લગભગ સમજી લો કે 12-13ની અંદર પ્રધાનમંત્રી સડક યોજના હેઠળ બનેલો રોડ છે મનમોહનસિંહના સમયનો. ત્યારબાદ આમાં ક્યાંક ક્યાંક એ લોકો ખાડા પૂર્તિ કરી હશે, પરંતુ લગભગ 12-13 વર્ષ થયા આ રોડ બન્યો જ નથી. અને આ વિસ્તારમાં નાના મોટા વાહનો, અતિ ભારે વાહનો પણ ચાલી રહ્યા છે, પરંતુ અહીંયા કને તંત્ર દ્વારા ખાસ કોઈ ધ્યાન જ આપવામાં આવતું નથી અને તંત્ર લગભગ હાથ ઊંચા કરી દીધા છે આ રોડ બાબતે. એમની પાસે ખાડા પૂરવા પણ કોઈ અત્યારે મટીરિયલ નથી, કોઈ સાધન સામગ્રી નથી. સાઇટમાં ક્યાંક બાવળ નડતા હોય તો એ સફાઈ કરવા માટે એમની પાસે જેસીબી પણ નથી. અને લગભગ સપ્ટેમ્બર 2024ની અંદર ભાજપના આગેવાનોએ કરોડો રૂપિયાના ખર્ચે આ રોડ મંજૂર થયો અને એવી બધી જાહેરાતો કરી. એના બાદ ઘણા લાંબા સમય બાદ એ કે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, પછી ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ તો હવે કે મંજૂરી માટે ગયું છે. આમ કરતાં કરતાં ને ફરી પાછો ચોમાસો આવી ગયો. હજુ ક્યાંય અતો પતો દેખાતો નથી કે રોડ બનશે એવી કોઈ પરિસ્થિતિ લાગતી નથી હાલમાં. અને આ સરકાર ફક્ત ને ફક્ત વિકાસ, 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 તો આને તમે શું કહેશો? આ ખાડા પડ્યા છે એને વિકાસ કહેવું છે તો હવે એને જ વિકાસ કહી દઈએ, ખાડાને જ વિકાસ. જો ખાડા જ વિકાસ હોય તો પછી આપણે આગળ એ પ્રમાણે આખી રાજનીતિને બદલીને એ પ્રમાણે આગળ રણનીતિ બનાવીએ. નહીંતર એમને જરાય જો શરમ આવતી હોય તો પોતાના પોસ્ટર વાંચી જુએ ભાજપના આગેવાનો, કે પોતે જ બનાવેલા પોસ્ટર ઉપર પોતે અમલવારી નથી કરતા. આ એનો જીવતો જાગતો ઉદાહરણ છે. અને આજે આખા મુંદ્રાની હાલત તમે અહીંયાથી રતાડિયાથી કરીને ઠેઠ લફરા સુધીના રોડ જુઓ, બગડા વાગુરાની હાલત શું છે. પછી આગળ જતાં આપણે આ બાજુ જે રોડ ભુજવાળો રોડ છે એની હાલત જુઓ. પછી અહીંયાથી આપણે આગળ જઈએ તો સિરાચાના જે રોડો છે એની હાલત જુઓ. પછી આ બાજુ લુણીની હાલત જુઓ. બધી જગ્યાએ આને આ પરિસ્થિતિ છે.
વિરમભાઈ, ભાજપના અને સરકારના પદાધિકારી અધિકારીઓ અમે એમને કહેતા કે રોડ કેમ વારંવાર તૂટી જાય છે, તો એ કહે છે કે રોડની કેપેસિટી નથી હોતી કે જેટલા વાહન એની વધુ કેપેસિટીના વાહન ચાલતો એટલે તૂટી જાય. તો આપણે વાત કરું કે એસીઝેડ મુંદ્રા પોર્ટની અંદર આપ જ્યારે ફાટકથી ઓ બાજુ જાઓ તો એટલા જબરદસ્ત રોડ પડ્યા છે, અમે જોઈ રહ્યા છેલ્લા 5 વર્ષથી કે એક પણ કાંકરી હલી નથી, તો એ કેમ સારા રોડ બની શકે, અહીં રોડ નથી થતા આવા?
એનું કારણ છે કે અહીંની જે નેતાગીરી છે એ નમાલી નેતાગીરી છે. અને નમાલી નેતાગીરી અહીંયા કને આ જ રોડ છે કે એના સિવાય અન્ય રોડ છે, એ રોડની એમણે સ્ટેટમાં લઈ જવાની માંગણી કરેલી, પરંતુ ગાંધીનગરમાં બેઠેલા એમના આકાઓએ એમને ઘસીને ના પાડી દીધી છે કે આ <clears throat> ગ્રામીણ રોડ છે અને ગ્રામીણ રોડ જ રહેવાનો છે. આની કેપેસિટી 18 ટનની છે. 18 ટન ઉપર 60 ટનનો કોઈ ટ્રક ચાલે તો એની પરિસ્થિતિ આ જ થવાની છે, બરાબર. તેમાંય પાછી તમામ અધિકારીઓ નેતાઓની મિલીભગતથી આમાં કરપ્શન છે. એટલે આ રોડ ક્યારેય ટકવાના છે નહીં અને આવી જ હાલત રહેવાની છે જ્યાં સુધી આ સરકાર નહીં ઉખેડીએ ત્યાં સુધી આ રોડ ઉખેડ્યા જ થવાના છે.
નમસ્કાર મિત્રો, હાલ હું મુંદ્રાનો ધમધમતો વિસ્તાર એટલે ઝીરો પોઈન્ટ ઊભો છું અને મેં હેલ્મેટ પહેર્યું એટલે તમને આશ્ચર્ય લાગતું હશે કે હેલ્મેટ આને શું કામ પહેર્યું, કારણ કે સેફ્ટી પણ રાખવી જરૂરી છે. આપ જુઓ છો આજુબાજુ કાંકરા પડે, કદાચ કોઈક ઉડીને મારા માથે પડે તો આમ પ્રજાને પણ ખરેખર સેફ્ટી રાખવી જોઈએ. એટલે હું આ સેફ્ટી રાખીને આજે ન્યૂઝ બનાવી રહ્યો છું. આપ જોઈ શકો છો કે આ ખાડા, અને પહેલે પણ મેં આપણે કીધું કે મુંદ્રામાં ખાડા કે ખાડામાં મુંદ્રા, આ તમામ દ્રશ્યો આપ જોવો છો. અને વારંવાર આ જ સમસ્યા જ્યારે થતી હોય છે અને સમાચાર બનાવી અમે આવીએ અને 2 દિવસ બાદ આવીને બનાવી જતા હોય છે. પરંતુ હાલ વિપક્ષે પોતાની ખૂબ સારી ભૂમિકા ભજવી છે. કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ હાલ અહીંયા આવી અને આપ જોઈ શકો છો કે બેનર લગાડ્યા છે ખાડા પૂરવા માટે. અને હું આપ તમામ કેમેરામેન કાસમભાઈને કહીશ કે આપ દ્રશ્ય બતાવો કે જેમને બીજેપીના કમળ પર રાખેલા છે, બીજેપીના લોગો અહીં લગાડ્યા છે. આ ખાડા એટલા ભયંકર છે કે આવનાર આગલા વર્ષમાં ખુદ વિરમભાઈ મુંદ્રા તાલુકા કોંગ્રેસ અને એની સમગ્ર ટીમે આ ખાડા પૂરવાનું કામ કર્યું હતું. વારંવાર એ મુદ્દો ઉપાડતા હોય છે અને મુંદ્રાની અંદર સૌથી ભયંકર રસ્તો હોય તો આ હોય છે. સાહેબ, કેવો રસ્તો છે? રસ્તા કેસા હે?
ये रास्ता तो ख़राब हो गया है सर।
अच्छा, मतलब मुंद्रा का विकास कैसा दिख रहा है आपको?
मुंद्रा का विकास बोलिए तो इस एरिया में तो अच्छा नहीं है।
કેવા આ રસ્તા કેવા છે સાહેબ?
બહુ સારા છે સાહેબ, આનાથી ઉપર કેવા જોઈએ?
હા, ખરેખર એમ લાગે છે કે આવા રસ્તા બારે ક્યાંય નહીં હોય. નહીં, કચ્છનું પેરિસ છે.
ત્યાં નહીં. પેરિસ, પેરિસ, મુંદ્રા પેરિસ છે સાહેબ.
કેવા છે રસ્તા મુંદ્રાના? આપ જોઈ શકો છો કે બધા પૂછી રહ્યા છે કે એમને આપણે વાત કરીએ. ઓકે, thank you. તમામ લોકો અહીં જઈ રહ્યા છે. આપણે કોશિશ કરશું કે લોકોને મળવા માટે કે આ રસ્તા કેવા છે. આપ જુઓ કે પાણી ભરાઈ રહ્યા છે. હવે આ પાણી ક્યારે સુકાશે, આમાં મચ્છરો થશે, ફરી પાછી મુંદ્રામાં બીમારીઓ, કારણ કે ડેન્ગ્યુ જેવી બીમારી ઓલરેડી મુંદ્રામાં હાવી થઈ ચૂકી છે. એટલે હાલ આ જગ્યા ઉપર કોંગ્રેસે પૂરજોરથી પોતાનો વિરોધ કર્યો અને કોંગ્રેસને જે કાર્ય કરવું પડે એ કોંગ્રેસે કરી બતાવ્યું. એક મજબૂત વિપક્ષ તરીકે કોંગ્રેસ હાલ મુંદ્રા તાલુકામાં ઉભરી રહી છે. सर, आप मुंद्रा में हो और मुंद्रा कच्छ का पेरिस कहा जाता है और मुंद्रा का सबसे बड़ा पोर्ट भी यहाँ पे, तो ये रास्ते के बारे में कुछ अच्छी बात है।
सर, मेरे हिसाब से तो सुबह से मैंने कई बार देखा हूँ, सुबह से लेके एक दो आदमी तो गिरता ही है खड्डे में।
आप रेगुलर यहाँ पे जाते हो?
हाँ, रेगुलर सर।
ये परिस्थिति कब तक, कितने सालों तक है ये?
ये तो सर बारिश के टाइम तो यही रहता है। ये तो मैं लगभग मेरा आज 7 साल हो रहा है। बीच में थोड़ा कुछ तो कुछ मटेरियल डाल के सही कर लेते हैं, बाकी वो जैसे था वैसे हो जाता।
मतलब जो प्रशासन है वो कुछ कार्य करना नहीं चाहता, पर प्रशासन को चाहता है कि हम हमेशा ऐसा ही हो। आप देख सकते हो कि यहाँ पे लोग आ रहे हैं। સાહેબ, કેટલો સરસ રોડ છે આ મુંદ્રાનો આપણો.
મુંદ્રાને એક જ વસ્તુ કહે છે, પેરિસ છે, પણ આ પેરિસ ક્યાંનું છે?
અચ્છા, મુંદ્રામાં ખાડા કે ખાડામાં મુંદ્રા?
આ ખાડામાં છે મુંદ્રા. હા,
અત્યારે આ વારંવાર આ કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
ખાડામાં છે.
આ પરિસ્થિતિ કેટલા વર્ષથી છે આવી સર્જાઈ?
આ 15-16 વર્ષથી એમને એમ છે. હા, કોઈ પણ બીમાર માણસ હોય ને એને હોસ્પિટલ પહોંચાડવો તો એ રસ્તામાં જ મરી જાય છે.
અચ્છા, કેમ?
આ ભાજપ સરકારનું રાજ છે.
अच्छा, आपको कहाँ अस्पताल जाना है?
नहीं, इधर कंपनी की तरफ है।
अच्छा, कैसा रास्ते कैसे हैं?
बहुत खर्चा और खराब है बहुत रास्ता।
अच्छा, रास्ता मस्त है?
नहीं, खराब है।
तो क्यों ऐसे रास्ते ऐसे क्यों अच्छे बनते हैं?
अब।
હાલ સાહેબ, આ જે રસ્તો છે અને આ રસ્તાની વાત કરું કે જ્યારે વરસાદ પડે મુન્દ્રામાં ત્યારે સૌથી વધારે ડર હોય તો ઝીરો પોઈન્ટ પાસે જે રોડ છે એમાં ખાડા થઈ જશે, તો કેમ આ રોડ બનતો નથી અને આ રોડની દશા કેટલા વર્ષથી આપ જોઈ રહ્યા છો?
શું કરે હવે, આ મોટા માણસોને આંખો બંધ જ છે. હવે જોર નથી રહેતા કે અહીંયા ખાડા કેતરા છે, કેટલી પરિસ્થિતિ ખરાબ છે અને કેટલી ટ્રાફિક થાય છે, ગજબની ટ્રાફિક થાય છે રસ્તાના વજહથી.
હાલ મુન્દ્રા તાલુકા કોંગ્રેસે એક જબરદસ્ત લડાઈ આપી છે અને આ ખાડાનો વિરોધ પણ કર્યો છે. એક સરાહનીય કાર્ય, મજબૂત વિપક્ષ તરીકે એમને કામ કરવું જોઈએ, એમને કરીને બતાવ્યું. તો કોંગ્રેસ પક્ષને આપ શું કહેશો?
બહુ ખાસું કહું છું કે બનાવી દઈએ તો બહુ સારું કહેવાય ને, કે આવી રીતના બહુ પરેશાની છે. હજી તો વરસાદ નથી થયો, વરસાદ થશે તો માણસો ચાલી પણ નહીં શકે રસ્તામાં.
સાહેબ, વરસાદ પડે અને આ વરસાદની સમસ્યા દર વખતે એક જ હોય કે ઝીરો પોઈન્ટમાં ખાડા થશે, એટલે શું તંત્ર આ ખાડાને બુરવા નથી માંગતું કે આ જ સમસ્યા રહેવામાં ખબર નથી પડતી? શું દશા?
સૌથી વધારે તકલીફ આપણે કોઈ કાંઈ માણસ કહેવાવાળું છે નહીં, ખાલી આપણે બીજાના બેકામાં આવીને આપણે વોટ કરી આવીએ છીએ. છેલ્લા 20 વર્ષથી આ રોડ ઉપર કોઈ મને એક પણ મલમાની ગાડી કે મોરમની ગાડી કે જે પણ આમાં પેચિંગ કરે એવું કોઈ મેન્ટેનન્સ તમારા કને પણ હોય તો અમને દેખાડજો.
અચ્છા, આગલા વર્ષે આપે પણ કામ ખાડા બુર્યા હતા મારા ખ્યાલ.
ખાડા પૂરા કર્યા હતા ત્યારે 15 ઓગસ્ટના દિવસે થોડુંક પ્રોગ્રામ રાખ્યું હતું, એના હિસાબે થોડાક ભરાણા. પછી હમણાં આને 15-20 મિનિટ પહેલાં હોટલવાળા ભાઈએ કીધું હતું કે ભાઈ હું હોટલના રીતે કે હોટલવાળા કીધું હતું કે હોટલવાળા રિપેર કરી દેશે. તો તંત્ર શું કામ એ લોકોનો મેન્ટેનન્સ હોય છે કે 12 મહિનામાં વરસાદ આવે એની પહેલાં થોડું ઘણું રિપેર થવું જોઈએ, કાંઈ નથી થતું. એક મોટી કંપનીની 100થી 150 બસો અહીંયાથી નીકળે છે, એ લોકો પણ કાંઈ પણ કરવા નથી માંગતા. સૌથી વધારે ગરીબ માણસો કપાઈયા મારીએ છીએ, જે આમ પબ્લિક મજૂરી કરવા જાય એ ઘરે સાંજે પગે અહીંયાથી જઈને પહોંચી નથી શકતા, તોય પણ કોઈ તંત્રને કોઈ પણ કાંઈ પડી જ નથી. ખાલી એ લોકો વિડીયો વાયરલ કરીને જોવે છે, કાંઈ નથી, કોઈ માણસનું નુકસાન થઈને મરી જશે એના પછી એ લોકો રોડ બનાવશે, આની પહેલાં કાંઈ નથી કરતો કોઈ પણ.
દિવસ રાત ધમધમતો વિસ્તાર ઝીરો પોઈન્ટ, આ વિસ્તાર એટલો અદ્ભુત વિસ્તાર છે સાહેબ, આપને કહું કે હજારો ગાડીઓ અહીંથી નીકળતી હોય છે અને છેલ્લા 7 વર્ષથી આને આ જ સમસ્યા અમને દેખાઈ રહી છે. મને એવું લાગી રહ્યું છે કે આમાં તંત્રને કંઈક મજા આવતી હશે, કારણ કે રોડ ખાડા પડે તો પછી ખાડા પૂરું આવે, થીગડા મારે તો કાંઈક એમને મળતું હશે. પરંતુ હાલ મજબૂતાઈથી ફરીથી કહું છું કે મજબૂતાઈથી જ્યારે કોંગ્રેસ પક્ષ લડતું હોય, આપ આ જોઈ શકો છો કે મારા લાઈવ આ દ્રશ્યો, કારણ કે ગાડીઓ પર નથી જઈ શકતી, ગાડી ચાલકો હોય છે એમને મોટા ખર્ચા ભોગવવા પડે છે, મેન્ટેનન્સ ખર્ચા બહુ મોંઘા આવતા હોય છે આ રોડના કારણે. પરંતુ આ રોડ નથી બનતો, ખબર નહીં તંત્રને આ રોડ દેખાતો નથી. મને એવું લાગી રહ્યું છે કે તંત્ર જાણી જોઈને આંખો ઉપર કાળી પટ્ટી બાંધી છે. એટલે મેં આ હેલ્મેટ પહેરવાનું કારણ એ છે કે મુન્દ્રામાં તમારે સેફ રહેવું છે તો માથે હેલ્મેટ લઈને નીકળજો મિત્રો, ક્યાંથી પાણું આવશે કાંઈ ખબર નહીં. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।